નમસ્કાર દોસ્તો, મિત્રો, દર્શકો અને મારા પ્યારા ભાઈબંધો, સ્વાદ પ્રેમી જનતા માટે હું સિદ્ધાર્થ શેઠ મારી ચેનલ સિટી સિદ્ધાર્થમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જામનગરની ફૂડ સિરીઝમાં આપણે આવ્યા છીએ અત્યારે વિદુર દેશી ભાણુંમાં. છો આ છે વિદુર દેશી ભાણું, જોઈ શકો છો, જે આવેલું છે સમર્પણ સર્કલથી થોડુંક આગળ, અજંતા સોસાયટી પંચાયત કેફેની એક્ઝેક્ટ સામે, જામનગરમાં વિદુર દેશી ભાણું. એનું અત્યારે નવું પણ સોપાન ચાલુ થઈ ગયેલું છે. સ્પેશિયલ પાવભાજી તમે જોઈ લેજો. આ સરસ મજાની પાવભાજી બને છે અહીંયા લાઈવ ગરમા ગરમ અને માણસોને સર્વ કરે છે. આખી માત્ર ને માત્ર 100 રૂપિયામાં તમને અનલિમિટેડ જમવાનું આપે છે અહીંયા વિદુર દેશી ભાણુંમાં. તમે દહીં, શાક, દાળ, ભાત, સલાડ, છાશ, રોટલા, રોટલી, ખીર, આ બધી વસ્તુમાં આપે છે વિદુર દેશી ભાણામાં. ચાલો વિદુર કે જઈએ. વિદુર દેશી ભાણું કે તમને ગુજરાતી તમે ભાણું મળી જાય છે. તમે જોઈ શકો છો, પબ્લિક અહીંયા ધીમે આવે છે અને ના જમી શુદ્ધ કાઠિયાવાડી જમી શકે છે. જોઈ લેજો. ટાઈમિંગ છે તમારો સવારના 11:30થી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજના 7થી રાતના 11:30 વાગ્યા સુધી ખુલ્લું હોય છે. શુદ્ધ અને કાઠિયાવાડી સ્વાદિષ્ટ ભોજન એટલે વિદુર દેશી ભાણુંમાં તમે દહીં, શાક, રોટલા, રોટલી પ્લસ ખીચડી, કઢી, સ્વીટમાં તમને ખીર મળી જશે, દાળ, ભાત પ્લસ છાશ, બધું અનલિમિટેડ વિદુર દેશી ભાણુંમાં. તમે જોઈ શકો છો, માણસ અહીંયા આવી અને ગરમા ગરમ. આ છે ગુવાર બટેટાનું, આ છે રીંગણા ઓરો, સરસ મજાનો ઓરો. આ કઢી, આમાં લાપસી તમે જોઈ શકો, સ્વીટમાં આજે લાપસી પણ છે આજે. તો મિત્રો, અહીંયા જોઈ લેજો, આગળ છે દહીં ટીકા એટલે સ્પેશિયલ. જોઈ શકો છો, સરસ મજાના રોટલા બની રહ્યા છે આપણે. દહીં ટીખારી છે, સલાડ છે આપણું, જોઈ શકો છો.
મિત્રો, વિદુર દેશી ભાણું આવેલું છે જામનગરમાં, સમર્પણ સર્કલ ચોક આગળ રહ્યા છે અને સ્વાદ માણી રહ્યા છે. આજે બીજું સોપાન પણ ચાલુ થયેલ છે, જ્યાં તમે સાંજના પાણીપુરી, સોરી, પાવભાજી મળી જશે, એકદમ લાઈવ, ફ્રેશ અને ગરમા ગરમ. જોઈ શકો છો, આ છે પાવભાજી. સરસ મજાની પાવભાજી મળી રહી છે. અને સવારમાં સવારમાં વહેલી સવાર ગાંઠિયા મળી જશે. સવારના 3 વાગે તમે ગુજરાત ગુજરાત દેશી દેશી કાઠિયાવાડી ભાણું મળી જશે. સાંજના 7થી રાતના 11. મિત્રો, વિદુર દેશી ભાણુંમાં 100 રૂપિયા તમને અનલિમિટેડ જમાડે છે. ઓનરનું નામ છે હામીરભાઈ અને મેન ઓનર છે રામજીભાઈ. મામા અને ભાઈની જોડી છે. સરસમાં તમે જમાડે છે અહીંયા દેશી કાઠિયાવાડી શુદ્ધ સાત્વિક ભાણું, એટલે વિદુર દેશી ભાણું. તો એકવાર અવશ્ય મુલાકાત અહીંયા લેશો વિદુર દેશી ભાણુંમાં. અને આથી નવું સોપાન છે, પાવભાજી પણ મળે છે લાઈવ, ગરમા ગરમ અને ફ્રેશ. જોઈ શકો છો, આ પાવભાજી, આ બધી પાવ અને આ સલાડ જોઈ શકો છો. પાવભાજીની પ્રાઇસ છે 60 રૂપિયા. તમે સરસમાં ગરમા ગરમ પાવ અને ભાજી આપી દે વિદુર દેશી ભાણુંમાં. ઓનર છે હામીરભાઈ અને મેહુલભાઈ. તો ચાલો મિત્રો, આપ સૌનો આભાર, ધન્યવાદ. વિદુર દેશી ભાણું ટાઈમિંગ છે 11:30થી 3 વાગ્યા સુધી અને 7થી રાતના 11:30 વાગ્યા સુધી. આભાર મિત્રો, આપ સૌનો ધન્યવાદ. કાકા, વિદુર દેશી ભાણું ઇતિહાસ અમને કયો.
હલો ભાઈ, આ વિદુર દેશીનો એ રીતે ઇતિહાસ છે કે વિદુર પાંડવો અને કૌરવોના કાકા હતા. જ્યારે યુદ્ધ થવાનો હતો ત્યારે ભગવાન કૃષ્ણ વસ્તી માટે આવ્યા હતા, તો ત્યારે દુર્યોધનના મહેલમાં ઉતારો ન કર્યો અને વિદુરની ઝૂંપડીએ જઈને ભગવાન જમ્યા હતા, જેનો વિદુરનો એવો પ્રેમ હતો. વિદુર એક એવા મહાત્મા હતા જેમાં વિદુર નીતિ કહેવામાં આવે, જેમ ચાણક્ય નીતિ કહેવામાં આવે. વિદુર સચ બોલવામાં માહિર હતા, એટલે બધાને કડવું લાગતું હતું. યુદ્ધમાં કાયમી ધર્મના પક્ષમાં વિદુર રહેતા હતા. પણ વિદુર આપણે હોટલનું એટલે નામ રાખવું પડ્યું કે ભગવાન કૃષ્ણને જમાડ્યા, જે વિદુરને પ્રેમથી ભાજી ખાધી, તો એના હિસાબે આપણા ગ્રાહક આવે એને આપણે કૃષ્ણ સમાન કરી અને જમાડવાના હોય, જેને પ્રેમ આપવાનો હોય. જમવાનું તો બધી જગ્યાએ મળતું હોય, તો ઘર જેવું, વિદુરના ઘર જેવું જમણવાર અહીંયા મળે 100 રૂપિયામાં, એટલે અનલિમિટેડ. એટલે આ હિસાબે આ હોટલનું નામ વિદુર રાખવામાં આવ્યું. બોલો બીજું.
બસ, ચાલો મિત્રો, હવે ફરી મળીશું નવા વિડીયોમાં.
હા.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય દ્વારકાધીશ. આપણે તમને આભાર. જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ચાલો મિત્રો, આપ સૌનો આભાર, ધન્યવાદ. વિદુર દેશી ભાણું.